પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ 16, આધ્યાત્મિક અવસ્થા તથા નારદજીની ચિંતા. girnar પરિસરની પૂર્વ દિશાઓની ટેકરીઓ પરની ઝળહળતી અને ધીમે ધીમે વધુ ને વધુ પ્રકાશિત થતી ટોચ પરથી લાગતું હતું કે સૂર્યોદય થઈ ચૂક્યો છે. ઉલ્લાસિત શીતલ પવન માણતા અમે શિલા ઉપર બેસીને જાણે મૂક વાર્તાલાપ કરી રહ્યા હતા. વહેતા સાત્વિક ભાવોને વાચાની જરૂર નથી હોતી. તન મન બદનમાં જાણે આનંદનું અમૃતમય ઝરણું વહી રહ્યું હતું. ગિરનારની આ યોગભૂમિ હતી અને તેથી જ આવો યૌગિક આનંદ પ્રાપ્ત થઈ રહ્યો હતો. અનેક જન્મોની ન સમજાય તેવી અનુભૂતિઓ હું માણી રહ્યો હતો. લાગતું હતું કે આ ભૂમિના કણે કણને હું માણી ચૂક્યો છું. આ ટેકરીઓ, આ વૃક્ષો, આ વેલીઓ જાણે મારા અનેક જન્મોના સાથીદાર રહી ચૂક્યા છે. મને થતું હતું કે જો હું વિરાટ બની જાઉં તો આ girnar સહિત સમસ્ત પ્રકૃતિને ભેટીને મારા હૃદય સાથે ચાંપી દઉં. હું ધ્યાનાવસ્થામાં જ વિચરી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભર મને સ્પર્શીને બોલ્યો, બસ એમ જ સમગ્ર સૃષ્ટિના સચ્ચિદાનંદ રૂપને તું માણી રહ્યો હતો. એ જ સત્ય, એ જ શાશ્વત સથવારો, બસ એ જ, એ જ. વિશ્વંભર જાણે કોઈ અગોચર વાણી બોલી રહ્યો હતો. પછી સમાધિમાં સરકી જતા પરાણે દેહભાવ પકડી રાખ્યો હોય તેવી શારીરિક ચેષ્ટા કરી આંખો બેડાતી અટકાવીને તે બોલ્યો, ચાલો, સમય થઈ ગયો છે અને સમય પણ ઓછો છે. જાણે વિશ્વંભર કોઈ ગૂઢ શબ્દો બોલ્યો હોય તેવું મને લાગ્યું. હું તેની સામે જોઈ રહ્યો હતો ત્યાં જ સ્વાભાવિક સ્વરમાં જ તે પુનઃ બોલ્યો, ચાલો ત્યારે. પરંતુ ક્યાં? કથા સાંભળવા. <laughs> કહીને ખડખડ કરીને વિશ્વંભર પુનઃ બોલ્યો, સાંભળવી છે ને? હા, કેમ નહીં, શરૂ જ કરી દે. મેં મોં પર હાસ્ય છલકાવી પ્રત્યુત્તર આપતા વિશ્વંભરે કથાનો પ્રારંભ કર્યો. નારદજીએ ભગવાન વામનને વિષ્ણુના ત્રણ અવતારની કથા પૂર્ણ કરી પછીના અવતારની કથા કહેવાનો પ્રારંભ કર્યો. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર ભયંકર નૃસિંહ સ્વરૂપે ધર્યો હતો. એ કથા હવે હું સંભળાવું છું. કશ્યપ ઋષિને અદિતિ અને દિતિ નામની બે પત્નીઓ હતી. તેમાં અદિતિના પુત્રો દૈત્યો થયા અને દિતિના પુત્રો દેવતાઓ થયા. અદિતિના દૈત્ય પુત્રો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ બંને જણા પાતાળમાં વાસ કરી રહ્યા હતા અને દિતિના પુત્રો દેવો સ્વર્ગમાં રહેતા હતા. પૃથ્વીનું રાજ્ય સ્વયંભૂના મનુના પુત્રો કરતા હતા. આ પ્રમાણે મૃત્યુલોક, સ્વર્ગ અને પાતાળની રાજ્ય વ્યવસ્થાએ બ્રહ્માએ નિર્મિત કરી નાખી હતી. પરંતુ આ મર્યાદાનો ભંગ કરીને સાત દ્વીપવાળી પૃથ્વીને દૈત્યોએ પોતાના કબજામાં લઈ ત્યાં પોતાનું એક ચક્રી શાસન સ્થાપી દીધું હતું.
પૃથ્વીમાં પોતાનું આધિપત્ય સ્થિર કરી પોતાની રીતે પૃથ્વીને ભોગવી રહ્યો હતો. તે દૈત્યએ પોતાના પ્રહલાદ વગેરે પુત્રોને ગુરુને ઘેર ભણવા મૂક્યા અને પોતે વનમાં જઈ વધુ શક્તિ અને સામર્થ્ય પ્રાપ્ત કરવા બ્રહ્માનું આહવાન કરી ઉગ્ર તપનો પ્રારંભ કર્યો. તેના ઉગ્ર તપથી બ્રહ્મા પ્રસન્ન થયા અને વરદાન માગવાનું કહ્યું. બ્રહ્માએ જ્યારે વરદાન માગવાનું કહ્યું ત્યારે દૈત્યએ વરદાનમાં અમરત્વ માગ્યું. બ્રહ્માએ તથાસ્તુ કહેતા પૂર્વે કહ્યું, હે હિરણ્યકશિપુ, અમરપણું આપવું એ મારા હાથની વાત નથી, કારણ કે જેનો જન્મ છે તેનું મરણ અવશ્ય અવશ્ય છે. તો પછી મને એવું વરદાન આપો કે હું કોઈ મનુષ્ય, દેવ, પશુ, યક્ષ કે હથિયારથી મૃત્યુ ન પામું, વળી ઘરની અંદર કે બહાર પણ મારું મૃત્યુ ન થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, બ્રહ્માએ કહ્યું. પરંતુ હે દૈત્ય, મનુષ્ય અને સિંહનું એ બંનેનું જે એક રૂપ થશે તે જ તને મારી શકશે. આ પ્રમાણે વરદાન આપી બ્રહ્મા પોતાના લોકમાં ગયા. નારદજી ભગવાન વામનજીને કથા સંભળાવી રહ્યા છે. વામનજી અર્ધ મીંચેલ આંખો રાખી સ્થિત પ્રજ્ઞ ભાવે સાંભળી રહ્યા છે. બધું જ જાણતા હોવાના ભાવો તેમના ચહેરા પર જણાઈ આવતા હતા, પરંતુ નારદજી કથા કહેવામાં એટલા મગ્ન હતા કે વામનજીની સર્વજ્ઞતાનો તેમને ખ્યાલ ન રહ્યો. કથા તેમણે આગળ ચાલુ રાખી. કેટલાક વર્ષો પછી સ્વર્ગના દેવતાઓ અને હિરણ્યકશિપુ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. ત્યારે દેવતાઓ હાર્યા અને હિરણ્યકશિપુનો વિજય થતાં સ્વર્ગ પર પોતાનું આધિપત્ય સ્થપાઈ ગયું. હિરણ્યકશિપુ સ્વર્ગનો અધિપતિ બની જતા ફૂલાઈને બધા આગળ તે બકવા લાગ્યો, મારે હવે વિષ્ણુની શી જરૂર છે? મને તો હવે રુદ્ર પણ કશું કરી શકે તેમ નથી. હાથમાં ગદા લઈ તે નિરર્થક ઘૂમીને પોતાના બળનું પ્રદર્શન કર્યા કરતો હતો. આ રીતે મદાંધ થઈને તે ત્રણેય લોકનું રાજ્ય કરવા લાગ્યો. નારદજી કથા આગળ કહેતા થોડું અટકીને બોલ્યા, આશ્ચર્યની વાત એ જોવા મળે છે કે આવા ભયંકર ઈશ્વર વિરોધી અર્થાત નાસ્તિક લોકોને ત્યાં જે પ્રજા થાય છે તે બળવાન, આસ્તિક અને ઈશ્વરમાં શ્રદ્ધા ભક્તિ રાખવાવાળી થાય છે. આવું જ હિરણ્યકશિપુની બાબતમાં હતું. તે દૈત્યને પ્રહલાદ નામનો પુત્ર હતો, જે ભગવાનનો પરમ ભક્ત હતો. તે હંમેશા ઈશ્વર પૂજન અને સ્તુતિ દ્વારા ભગવાનના ગુણ ગાયા કરતો હતો. જ્યારે હિરણ્યકશિપુના ખ્યાલમાં આ વાત આવી ત્યારે તે પ્રહલાદ ઉપર ખૂબ ક્રોધાયમાન થયો અને તેણે અનુચરોને આજ્ઞા આપી કે આ પ્રહલાદને તમે હાથીના પગ નીચે ચકદી, સ્પર્શના દંશ, સર્પના દંશ દેવડાવી, અગ્નિથી સળગાવી, ગમે તે ઉપાયે બસ મારી નાખો. આવી વાત સાંભળી પ્રહલાદ પર કોઈ અસર ના થઈ. તે નિર્ભયતાથી પિતા હિરણ્યકશિપુ સામે જોઈ નમ્રતાથી કહેવા લાગ્યો, હે તાત, તમે મને હાથીના પગ નીચે ચકદીને, જળમાં ડુબાડીને, સર્પનો દંશ અપાવીને, અગ્નિથી સળગાવીને મારવાની આજ્ઞા કરો છો, પરંતુ હે પિતાજી, તમારી જાણ ખાતર કહું છું કે તમામ જગ્યામાં અને તમામમાં મારો ભગવાન વ્યાપી રહેલો છે. તે મારી રક્ષા કરવા યા સર્વ સમયે અને સર્વ સ્થળે સમર્થ છે.
પ્રહલાદના આવા નિર્ભીક વચનો સાંભળી દૈત્ય નખથી શિખા સુધી ક્રોધાગ્નિથી સળગી ઉઠ્યો. ક્રોધથી કંપતા ઓષ્ઠ અને ડોળા કાઢી તેણે કહ્યું, હે પુત્ર, તું કુળમાં કલંકરૂપ થયો છે. ધિક્કાર છે તને, કારણ કે મારા જે શત્રુ છે તે નારાયણના જપ આ તીક્ષ્ણ ઘરમાં રહીને તું કરી રહ્યો છે. પછી મ્યાનમાંથી તલવાર કાઢીને બોલ્યો, હું મારી આ તીક્ષ્ણ ધારવાળી તલવારથી તારું મસ્તક કાપી નાખીશ. કહી દૈત્ય થોડો આગળ વધ્યો, પરંતુ અટકીને આગળ બોલ્યો, હે બાળક, પોતાનાનો ત્યાગ કરીને તું બીજાઓના વખાણ શા માટે કરે છે? મારા વખાણ કર, કારણ કે બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઇન્દ્ર તમામ તો હું જ છું. પરંતુ પ્રહલાદ પિતાના વચનોનો અનાદર કરીને નારાયણનું સ્મરણ કરવા લાગ્યો. તે વખતે ઉપસ્થિત દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય પણ હિરણ્યકશિપુના કહેવાથી શિક્ષા કરવાના ઉદ્દેશથી કહેવા લાગ્યા, હે શિષ્ય પ્રહલાદ, તું મારો શિષ્ય છે, હું તારો કુલગુરુ છું, તો તારે મને ગુરુદક્ષિણા આપવી જોઈએ. તું મને ગુરુદક્ષિણામાં એક વચન આપ કે હું હવેથી મારા પિતાની આજ્ઞા અનુસાર જ વર્તન કરીશ. પ્રત્યુત્તરમાં ભક્ત પ્રહલાદે દ્રઢ સ્વરમાં કહ્યું, હે પૂજ્ય કુલગુરુશ્રી, હું આપને ગુરુદક્ષિણામાં એવું વચન કદાપી આપી તેમ શકું તેમ નથી. આ માટે તમારે મને જે શિક્ષા કરવી હોય તે કરો, પરંતુ ત્રિલોકના અધિપતિ, ગુરુના પણ પરમેશ્વર એવા નારાયણને તો હું કદાપી ભૂલીશ નહીં, કારણ કે આપ પણ જ્ઞાન ધરાવો છો તે મુજબ આ શરીરમાં પણ રહેલા છે. તે સત્ય તત્વને જાણતો હું મરણ ધર્મવાળા મનુષ્યની જેમ શા માટે વર્તન કરું? સાંભળીને ગુરુ શુક્રાચાર્ય ક્રોધથી બોલ્યા, હે શિષ્ય, તારાથી બીજો કોણ કપૂત છે કે તું જન્મ આપનાર તારા પિતાને એ બદલે મરી ગયેલા નારાયણનું સ્મરણ કરે છે? હે ગુરુવર્ય, પ્રહલાદે દ્રઢ સ્વરમાં ગુરુને પ્રત્યુત્તર આપ્યો, ભોજનમાં, શયનમાં, જ્ઞાનમાં, દુઃખમાં, અરે છીંક ખાવામાં પણ ઈશ્વર સિવાય અન્ય બીજું કાંઈ નથી. જે નરાધમ છે તે અજ્ઞાનથી, પૂર્વજન્મના પાપને કારણે મરણ સમયે દુઃખથી માતા પિતાને યાદ કરે છે, ઈશ્વરને નહીં. સાંભળીને શુક્રાચાર્યજીએ પ્રહલાદને સમજાવવાની વાત પડતી મૂકી અને બધું જે કંઈ કરવાનું હોય તે તેના પિતા પર છોડી દીધું. પછી દૈત્ય પિતા ક્રોધમાં આવીને પુત્ર પ્રહલાદને મારવા ઊભો થયો. તે જ વખતે પ્રહલાદના માતા ત્યાં આવી પહોંચ્યા. પતિને વાર્તા તેઓ ભરી સભામાં પુત્રને શિખામણ દેવા લાગ્યા, હે પુત્ર, તારા ભાઈઓ, બહેનો, સઘળા સ્વજનો તને હરિનું નામ છોડી લેવાનું કહે છે, તો તું હરિનું નામ છોડી દે ને. હું તારી અને જન્મ આપનારી માતા છું. મારા વચનનું પાલન કરવું તે તારો ધર્મ છે. હું કહું છું માટે મારું માનીને તું હરિનું નામ છોડી દે.
હે માતા, પ્રત્યુત્તર આપતા પ્રહલાદે કહ્યું, જેના ઉદરમાં 9 માસ સુધી મારે પરવશ થઈને રહેવું પડ્યું અને પયપાન કરવું પડ્યું છે, તેથી હે માતા, તું મારા નરકનું સ્થાન છે. મને ઉત્પન્ન કરવા વાળો હરિ એક જ છે, જે તમામના હૃદયમાં વાસ કરી રહ્યો છે. કોઈ પણ પુરુષ એવો નથી કે જેના હૃદયમાં હરિ નહીં હોય. પછી માતા તરફ દ્રષ્ટિ સ્થિર કરી પ્રહલાદ પુનઃ આગળ બોલ્યો, હરિનું નામ છોડાવી તમે મને પુનઃ 10 માસ પર્યંત મૂળમૂત્રનું પ્રાશન કરવા બોધ આપો છો. તમે મારા સાચા સંબંધી નથી, કારણ કે તમે મને ખોટો ઉપદેશ આપી રહ્યા છો. થોડી વાર મૌન સેવી પ્રહલાદ માતાને સંબોધતો પુનઃ બોલ્યો, મારા સાચા સંબંધી જુદા જ છે. પ્રકૃતિ મારી માતા છે અને બુદ્ધિ મારી બહેન છે. શબ્દાદિ પંચ તન્માત્રાઓ મારા ભાઈઓ છે અને તે તમામમાં જે 25માં છે તે પરમાત્મા મારા પિતા છે, જે નિરંતર સાથે જ રહેવાના છે અને જેનું ચિંતન કરવાથી આણી માણી અષ્ટસિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. પણ મારે માટે આ સિદ્ધિઓ તણખલા બરાબર છે. કહી થોડું અટકીને દ્રઢ સ્વરમાં પ્રહલાદ માતાને સંબોધીને પુનઃ બોલ્યો, અને જે સ્થળે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રનું પૂજન થતું નથી તે સ્થળે મારે રહેવાનો કોઈ અર્થ નથી. પછી થોડું અટકી પ્રહલાદ ફરી બોલ્યો, હે જનની, આકાશમાં જે ગ્રહ અને તારા ફરી રહ્યા છે તે પણ વિષ્ણુના વચનથી પૃથ્વી પર નથી પડતા, પરંતુ જ્યારે કાળ આવે છે ત્યારે સર્વ પ્રાણીઓનો નાશ તે નારાયણ દ્વારા જ થાય છે. માટે તમારા વડે મારા મરણનો ભય હું જરા પણ નથી રાખતો. પ્રહલાદનું આવું બોલવું સાંભળી હિરણ્યકશિપુનો ક્રોધ જ્વાળામુખીની જેમ ભભૂકી ઉઠ્યો. તેણે પ્રહલાદને જોરથી પગનો પ્રહાર કરીને કહ્યું, પાપી, તારી રક્ષા કરવા વાળો હરિ ક્યાં છે? તું મને તે બતાવ. હું પ્રથમ તારા હરિનું માથું કાપીશ, પછી હરિનું ભજન કરનાર તારું માથું કાપી નાખીશ. જરા પણ વિચલિત થયા વગર નિર્ભયતાથી પ્રહલાદે પ્રત્યુત્તર આપ્યો, હે તાત, આ પૃથ્વી, હું, તમે, અરે સમગ્ર બ્રહ્માંડ વિષ્ણુમય છે. તૃણમાં, દ્વારમાં, આ ક્ષેત્રમાં અને બધાના દેહમાં તમામ જગ્યાએ મારું રક્ષણ કરનારો ચિતિ સ્વરૂપ હરિ જ છે. તે હરિ સ્વરૂપ મહાશક્તિ ચર્મચક્ષુથી દેખાય તેમ નથી, પરંતુ જ્ઞાન રૂપી ચક્ષુથી જોઈ શકાય છે. તમે બ્રહ્મલોકમાં, પાતાળમાં અને પૃથ્વીના કોઈ પણ ખૂણે અથવા ગમે ત્યાં જાઓ તો પણ એ તમામ સ્થળે ભગવાન વિષ્ણુ તમને જુએ છે અને જાણે છે. પ્રહલાદના આવા નિર્ભીક વેણ સાંભળી હિરણ્યકશિપુના ક્રોધે માજા મૂકી. તે ક્રોધથી સિંહાસન પરથી ઉઠ્યો. પોતાના મજબૂત હાથે ઉજ્જવલ પ્રકાશ ફેંકતી તલવાર મ્યાનમાંથી કાઢી ક્રોધથી દાંત કચકચાવતા તે બોલ્યો, હે અધમ પુત્ર, જેનું તું વારંવાર સ્મરણ કરે છે તે વિષ્ણુને આ સભા મધ્યના થાંભલામાં બતાવ. પછી પ્રહલાદની ગરદન પર તલવાર અડાડી ક્રોધપૂર્વક પુનઃ તે બોલ્યો, નહીતર સુંદર કુંડળવાળું તારું આ મસ્તક હું એક ક્ષણમાં પાકેલા ફળની જેમ નીચે નાખું છું.
પ્રહલાદે પિતાના વચનો ખૂબ શાંતિથી સાંભળી લીધા. ભય તો તેનામાં હતો જ નહીં, છતાં પૂર્ણ શ્રદ્ધા સાથે બહુ જ ધીરજપૂર્વક પદ્માસન વાળીને પિતાના આસન સમીપ તે બેસી ગયો. પોતાનો શ્વાસ કમળ હૃદયમાં રોકીને તે સચ્ચિદાનંદ હરિનું ધ્યાન ધરવા લાગ્યો. નારદ કહે છે કે હે વામનજી, તે વખતે ભક્ત પ્રહલાદ પર જે દુઃખ પડ્યું હતું તેની જે કસોટી થતી તે જોવાને સદભાગ્યે હું ત્યાં ઉપસ્થિત હતો. તે વખતે મેં જે કાંઈ દ્રશ્ય જોયું હતું તે જ તમને કહી રહ્યો છું. હે વામનજી, તે વખતે એક એવું આશ્ચર્ય થયું કે ભક્તરાજ પ્રહલાદના કંઠમાં આકાશમાંથી એક સુંદર સુગંધીધર પુષ્પની માળા આવીને પડી. આકાશમાંથી સુંદર વાજિંત્રો વાગવા લાગ્યા અને તે સાથે જ અકસ્માત થયો હોય તેમ ભયંકર કડકડાટી સાથે સ્તંભ ફાટ્યો. પૃથ્વી કંપવા લાગી. દૈત્યરાજ તલવારથી પ્રહલાદને મારવા ગયો ત્યાં જ અત્યંત ભયંકર સિંહનાદ થયો. ભયંકર સિંહનાદ સાંભળી સભામાં બેઠેલા તમામ દૈત્યો પૃથ્વીની ઉપર પડી ગયા. હિરણ્યકશિપુના હાથમાંથી તલવાર ઢાલ પણ નીચે જઈ પડ્યા. તે તલવારને લેવા નીચે નમ્યો ત્યાં જ અડધું નીચેનું શરીર મનુષ્યનું અને ઉપરનું વિકરાળ સિંહનું, આ પ્રમાણેના સ્વરૂપવાળું શરીર ધારણ કરેલું નૃસિંહ સ્વરૂપ પ્રગટ થયું. દેખાવમાં તેનું સ્વરૂપ ભયંકર હતું. તેની વિકરાળ તીક્ષ્ણ દાઢો ડરામણી લાગતી હતી. ભયંકર ત્રાડો નાખતું આવું નૃસિંહ સ્વરૂપ જ્યારે પ્રગટ થયું ત્યારે દેવતાઓ તથા અસુરો ધ્રુજી ઉઠ્યા અને દૈત્યરાજ પણ મૂર્છા ખાઈને નીચે પડ્યો. દૈત્યરાજ પરાણે બળ કરીને ઊભો થયો તેવો જ નૃસિંહે તેને પકડીને ઉપર ફેરવીને પૃથ્વી ઉપર જોરથી પછાડ્યો. હિરણ્યકશિપુની આવી હાલત જોઈને દેવતાઓ આકાશમાંથી ઊંચી અવાજે કહેવા લાગ્યા, હે હરિ, તે દૈત્યનું વક્ષસ્થલ આપ જ્યારે ચીરશો ત્યારે જ તે મૃત્યુ પામશે. આ સંકેતને જાણી ભગવાન નૃસિંહે દૈત્યને દબાવી પોતાના નખ વડે તેની છાતી ચીરી નાખી. દૈત્ય તરત જ પ્રાણરહિત થઈને નીચે પડી ગયો. દૈત્યના મરણથી આખું ત્રિલોક શાંત થયું. આખા જનન જગતમાં આનંદ પ્રસરી ગયો. નારદજી આ કથા ભગવાન વામનજીને કહેતા ગંભીરતાપૂર્વક આગળ બોલ્યા, હે વામનજી, આ ત્રિલોક પર બલિરાજા રાજ્ય કરે છે અને તે કારણે જ મારા મનની શાંતિ હણાઈ ગઈ છે. કારણ કે પૃથ્વી ઉપર બલિરાજાનું રાજ્ય જે ધાર્મિક છે અને તેથી ક્ષત્રિયો પણ યુદ્ધ નથી કરી શકતા. દેવતાઓ અને દાનવો પણ હાલ યુદ્ધ નથી કરી રહ્યા. પછી થોડા નિરાશ સ્વરે અને હતાશ થયા હોય તેમ નારદજી આગળ બોલ્યા, હે વામનજી, હાલમાં ત્રણેય લોક જાણે બલિરાજાના પ્રભાવથી છવાઈ ગયા છે અને તેના નિવારણ માટે જ આપનો વિષ્ણુનો પાંચમો અવતાર વામન રૂપે થયો છે. પરંતુ આ બાબત કશું જ થતું હોય તેવું જાણવામાં નથી આવતું. આપ કૃપા કરીને મને કહો અને બલિરાજાનો અર્થાત તેના કાળનો ઉપાય બતાવો.
સાંભળીને હસતા હસતા વામનજી બોલ્યા, હે નારદજી, જ્યારે નૃસિંહ ભગવાને હિરણ્યકશિપુને માર્યો તે પછી જે કંઈ વૃત્તાંત થયું તે હું તમને કહું છું. હિરણ્યકશિપુના મૃત્યુ પછી ભક્ત પ્રહલાદનો રાજ્યાભિષેક થયો. ઘણા વર્ષો સુધી રાજ્ય ભોગવી પૃથ્વી પર તેણે ઘણું સુખ ભોગવ્યું. તેના શાસનકાળમાં કોઈ દિવસ દેવતા અને દૈત્યોનું યુદ્ધ થયું ન હતું. આ રીતે ઘણું રાજ્ય કરતા ઘણી પ્રજા ઉત્પન્ન થઈ. એ પછી ભક્ત પ્રહલાદે ઘણા વર્ષો સુધી રાજ્ય કરી પોતાના વિરોચન નામના પુત્રના ભક્ત એવા બલિરાજા નામના પુત્રને ભગવાનનો આદેશ સમજીને ગાદીએ બેસાડ્યો અને પ્રહલાદજી તપ કરવા વનમાં ચાલ્યા ગયા. પ્રહલાદજીના તપથી ભગવાન પ્રસન્ન થયા અને એક કલ્પ સુધીનું આરોગ્યવાળું આયુષ્ય આપ્યું. જ્યાં સુધી પ્રહલાદજીની હયાતી હતી ત્યાં સુધી દૈત્યોમાં પણ પરસ્પર વિવાદ ન થતો, પરંતુ તેમના વનમાં ગયા પછી વૃષપર્વા અને વિરોચન રાજ્ય માટે પરસ્પર વિવાદ કરવા લાગ્યા. શુક્રાચાર્યએ આ વિવાદ અટકાવવા ઘણા પ્રયત્નો કર્યા તો પણ તેઓ વિવાદ કરતા અટક્યા નહીં. આથી શુક્રાચાર્યએ બલિરાજાને રાજાના તમામ ગુણોથી સંપન્ન જોઈને રાજગાદી માટે પ્રસન્ન કરીને ગાદીએ બેસાડ્યા. આ પ્રમાણે મોટા તમામ દૈત્યોને વિષ્ણુ અવતાર ભગવાન લઈને મારે છે. આ પ્રમાણેની ભોજ રાજાએ સારસ્વત મુનિ પાસેથી સાંભળી ત્યારે રાજા ભોજને શંકા થતા તેણે મુનિ સારસ્વતને પ્રશ્ન પૂછ્યો, હે મુનિ, દેવ, દાનવ, ગંધર્વ અને રાક્ષસ તે તમામથી ભગવાન વિષ્ણુ વિશેષ બળવાન શા કારણથી થયા તે મને કહો. હે રાજા ભોજ, આમાં નવાઈ જેવું કશું નથી, કારણ કે આખા બ્રહ્માંડને ઉત્પન્ન કરવાવાળા, પાલન કરવાવાળા અને સંહાર કરવાવાળા ભગવાન વિષ્ણુ જ છે. આમાં જગતને બળ આપવું તે વિષ્ણુના જ હાથની વાત છે, માટે તમામથી તે વિશેષ બળવાન છે. તે સ્વયં સિદ્ધિમાન છે. તે ભગવાન રૂપી તત્વને દેવતાઓ પણ જાણતા નથી, જાણી પણ શકતા નથી, તો મનુષ્યો તો ક્યાંથી જાણી શકે? જ્યારે ભગવાને સ્થાપેલી અર્થાત નિયત કરેલી મર્યાદાઓનું ઉલ્લંઘન કરીને દૈત્યો અવળે રસ્તે ચાલે ત્યારે ભગવાન વિષ્ણુ અવતાર લઈને તેમનો નાશ કરે છે. હે રાજા ભોજ, વામનજીએ નારદજીને જે કહ્યું હતું તે હું તમને કહી સંભળાવું છું, સાંભળો. વામનજીએ કહ્યું, હે નારદજી, જ્યારે દૈત્યો રાજ્ય માટે પરસ્પર વિવાદ કરવા લાગ્યા ત્યારે પ્રહલાદજીએ વનમાંથી પાછા આવી આ પ્રમાણેની વ્યવસ્થા આપી. તમામ દૈત્યોમાં પ્રહલાદજી બલિરાજાને વિશેષ પાત્ર માનતા હતા, અર્થાત યોગ્ય માનતા હતા, કારણ કે તે બીજા દૈત્યો કરતા અધિક અને વિશિષ્ટ રીતે સારો, ગુણવાન, દીર્ઘ આયુષ્યવાળો, યજ્ઞ કર્મ પર પ્રીતિવાળો, દુર્જય હોવાથી સંગ્રામમાં મૃત્યુ પામે તેવો ન હતો. તેના ગુણો જાણી પ્રહલાદે તમામ દૈત્યોને ભેગા કરીને કહ્યું, હે દૈત્યો, આપણા ગુરુ શુક્રાચાર્યજી પરીક્ષા કરીને જેને રાજ્ય સોંપે તે રાજ્ય સંભાળશે.
પ્રહલાદજીનો આવો નિર્ણય સાંભળીને વિરોચન વગેરે દૈત્યો શુક્રાચાર્યજીની પાસે આવ્યા. શુક્રાચાર્યજીએ બલિ વગેરે તમામ દૈત્યોની ગુણ પ્રમાણેની પરીક્ષા કરી નિશ્ચય કર્યો કે સર્વસંપન્ન બલિ જ રાજ્યગાદી સંભાળવાને લાયક છે. બલિ રાજાને જો રાજ્ય આપીશું તો કોઈક દિવસ તે પોતાના પિતામહ પ્રહલાદજી જેવો ભક્ત થઈને ઇન્દ્રાસનનો અધિકારી થશે. પછી આવો નિશ્ચય કર્યાનું કારણ દર્શાવતા શુક્રાચાર્યજી આગળ બોલ્યા, પ્રહલાદ વિષ્ણુ ભક્ત છે અને તેથી જ તેનો પુત્ર એવો વિરોચન ઉત્પન્ન થયો છે. પરંતુ વિરોચનમાં જે ગુણો અવગુણો છે તે તેના દાદા હિરણ્યકશિપુને મળતા આવે છે. આથી કોઈક દિવસ ભગવાન વિષ્ણુ પાછા તેને ક્યારેક મારશે જ, એમાં કોઈ શંકા નથી. આટલું કહી શુક્રાચાર્યજી થોડીવાર મૌન સેવી રહ્યા. દૈત્યોની સભા હકડે ઠઠ ભરાઈ હતી. બધા દૈત્યો ઉત્સુકતાથી શુક્રાચાર્યજીનો નિર્ણય સાંભળવા એક કાન થઈ ગયા હતા. શુક્રાચાર્યજી એક આંગળી ઊંચી કરીને બલિરાજા તરફ ફરીને પુનઃ બોલ્યા, બલિમાં તેના દાદા પ્રહલાદજી જેવા ગુણો છે, તેથી તે પણ પ્રહલાદજીની માફક ભગવાનનું શરણું લેશે. આ પ્રમાણે શુક્રાચાર્યજીએ નિશ્ચય કરીને બલિનો ગાદી ઉપર રાજ્યાભિષેક કર્યો. આ કારણે જ બલિના રાજ્યમાં સુર અને અસુર પ્રેમ ભાવને પામ્યા છે. ભગવાન વામનજી નારદજીને ઉપરોક્ત કથા સંભળાવતા બોલ્યા, હે નારદજી, હું કોઈ વખતે વિષ્ણુ સ્વરૂપે ઇન્દ્રલોકમાં જતો હતો. તે વખતે મને કોઈ પણ કારણોસર વાલખિલ્ય મુનિઓનો શાપ મળ્યો છે, જે કારણે હું વામન થયો છું. મેં જ્યારે તેમની પાસે શાપનો અનુગ્રહ માગ્યો ત્યારે તેઓએ મને વરદાન આપેલું કે બલિના યજ્ઞમાં તમારું શરીર વૃદ્ધિ પામશે. પછી પોતાની મૂંઝવણ દર્શાવતા હોય તેમ વામનજી બોલ્યા, આ મારા વામન સ્વરૂપને જોઈ તમને પણ આશ્ચર્ય થતું હશે. મારી ચિંતા પણ એ જ છે કે હું આ પ્રમાણેના વામન રૂપથી બલિરાજા સામે યુદ્ધ કેમ કરી શકીશ? વળી મારી મદદમાં રહીને યુદ્ધ કરે તેવા તમામ દેવતાઓ પણ બલિરાજાના યજ્ઞમાં હર્ષપૂર્વક ભાગ લેવા ગયા છે. પછી અંદરથી આત્મવિશ્વાસપૂર્વક બોલતા હોય તેમ પ્રગટ રીતે બોલ્યા, અને કદાચ બલિરાજા યુદ્ધમાં મને જીતી જાય તો પછી મારે શું કરવું એ વિચાર પણ થાય છે. કારણમાં મારું વામન રૂપ જ છે. પછી દ્રઢ નિર્ણય કરતા હોય તેમ આત્મવિશ્વાસપૂર્વક વામનજી પુનઃ બોલ્યા, એમ છતાં યુદ્ધમાં તમામ સંજોગો વિપરીત હશે તેમ જાણતો હું દેવતાઓનું કાર્ય સાધવા માટે જરૂર કોઈ બીજી યુક્તિ કરીશ. સાંભળીને નારદજી હસીને બોલ્યા, હે વામનજી, આપની આ વાત સાંભળતા મને બહુ જ આશ્ચર્ય થાય છે. હવે આ બ્રાહ્મણ થઈને યુદ્ધ ક્યારે કરશો તે જોવાની મારી ઈચ્છા છે. સાંભળી વામનજી હસી પડ્યા. હસતા હસતા જ તેઓ બોલ્યા, હે નારદજી, આ અવતારમાં હું વામન સ્વરૂપે છું, તેથી તમને બલિરાજાની સાથેના યુદ્ધની શક્યતા વિશે કદાચ આશ્ચર્ય થતું હશે, પરંતુ વામન અવતાર પહેલાનો મારો ઇતિહાસ અર્થાત અવતારો વિશે તમને થોડું યાદ આપું. આમાં મારા પૂર્વના અને પછીના અવતારોનું હું વર્ણન કરીશ. હે નારદજી, આ પહેલાના મારા ત્રણ અવતારો તમે જાણી ચૂક્યા છો. હવે પછીના મારા અવતારો વિશે હું કહું છું.
હું જમદગ્નિ ઋષિને ઘેર અવતાર લઈને શિવને ગુરુ તરીકે સ્થાપિત કરીશ. તે વખતે હું પરશુરામ સ્વરૂપે સહસ્ત્રાર્જુન વગેરે ઘણા રાજાઓને મારીશ અને ક્ષત્રિયોના યુદ્ધથી કુરુક્ષેત્રમાં સેમંત પંચક નામના તીર્થના 9 તળાવ ભરી મારા પિતા અને પિતામહનું તર્પણ કરીશ અને તે જગ્યાએ હું પવિત્ર તીર્થ બનાવીશ. જ્યારે ક્ષત્રિયો બ્રાહ્મણો પાસેથી પૃથ્વીનું રાજ્ય આંચકી લેશે ત્યારે વારંવાર 21 વખત ક્ષત્રિયોને મારીને હું પછી વનમાં જઈને તપ કરીશ. એ પછીના બીજા અવતારમાં રાવણ જ્યારે લંકામાં રાજ્ય સ્થાપી આખા ત્રિલોકને દુઃખ આપશે ત્યારે હું દશરથ રાજાને ત્યાં કૌશલ્યના પેટે રામચંદ્ર રૂપે અવતાર લઈશ. ભાઈ લક્ષ્મણ સાથે વિશ્વામિત્રના યજ્ઞકુંડનો ભંગ કરનાર તાડકાસુરને મારી જનક રાજાએ રચેલા સ્વયંવરમાં જઈને શિવનું ધનુષ તોડી હું સીતાને વરીશ. તે પછી પિતાનું વચન પાળવા હું રાજ્યનો ત્યાગ કરી 14 વર્ષ વનમાં રહીશ અને ત્યાં શૂર્પણખાના કાન નાક કાપી ખરદૂષણ વગેરે દૈત્યનો હું વધ કરીશ. જ્યારે હું મૃગના સ્વરૂપવાળા મારીચને મારીશ ત્યારે સીતાજીનું હરણ થશે અને ત્યારે હું પ્રાકૃત દુઃખ દેવા રુદન પણ કરીશ. માર્ગમાં જટાયુનું દહન કરીને સુગ્રીવની મિત્રતા કરી વાલીનો વધ કરીશ. તે પછી વાનરોનું સૈન્ય લઈ નલ અને હનુમાનની સહાય થઈ સમુદ્ર પર સેતુ બાંધી લંકા ઉપર ચડાઈ કરી રાવણ વગેરેનો નાશ કરીશ. વિભીષણને લંકાનું રાજ્ય તથા કલ્પ સુધીની આયુષ્ય આપી અયોધ્યામાં પુનઃ આવીશ અને ઘણા વર્ષો રાજ્ય કરી દુર્વાસાના બોધથી હું તમામ ભાઈ તથા પ્રજા સહિત સ્વધામમાં જઈશ. થોડીક વિશ્રાંતિ લઈ ભગવાન વામનજી નારદજીને પુનઃ કહેવા લાગ્યા, હે નારદ, તે પછી દ્વાપર યુગમાં આ પૃથ્વી પાપથી અત્યંત ભારવાળી થશે ત્યારે કંસ, શિશુપાલ, જરાસંઘ, કાલનેમી, ચારણ મલ્લ વગેરે દૈત્યોને મારવા માટે વસુદેવજી અને દેવકીજીથી હું અવતાર લઈશ કૃષ્ણ અવતાર તરીકે. અને તે પછી girnar ક્ષેત્રમાં હું મુચુકુંદેશ્વરની સ્થાપના કરીશ. આટલી કથા કરી વામનજીએ અટકીને થોડું જલપાન કરી ઉત્સુકતાથી સાંભળી રહેલા નારદજીને પુનઃ કહ્યું, હે નારદજી, એ પછી કૃષ્ણના સ્વધામ ગમન પછી અને પાંડવોના himalaya ગમન પછી અભિમન્યુનો પુત્ર પરીક્ષિત હસ્તિનાપુરનો રાજા બનશે. એ સમયગાળામાં જ દ્વાપર યુગ પૂર્ણ થતા કલિયુગનો પ્રારંભ થશે. કલિયુગના પ્રારંભથી પૃથ્વી પરનું વાતાવરણ સમગ્ર રીતે બદલાઈ જશે. પછી થોડું અટકીને વિસ્મય પામી રહેલા નારદજીને ભગવાન વામને પુનઃ કહ્યું, હવે કલિયુગનો પ્રભાવ કેવો હશે હું તે તમને કહું. કલિયુગમાં વરસાદ બહુ ઓછો થશે. થોડા થોડા અંતરે દુષ્કાળ પડ્યા જ કરશે. થોડું દૂધ આપવાવાળી ગાયો થશે. ગાયોનું જ માંસ ખાનારા યવનો ભારતવર્ષ પર રાજ્ય કરશે અને તે પછી મનુષ્યો અસત્યવાદી, ચોર, પ્રજાજનો વ્યભિચારી અને ભ્રષ્ટાચારી રાજકર્તાઓ વડે ખૂબ પીડા પામશે. અનેક પ્રકારના વ્યાધિથી લોકો પીડા પામતા રહેશે.
ધાર્મિક દ્રષ્ટિએ એકાદશી, શિવરાત્રિ, બીજા વ્રતો ઓછા થઈ જશે તથા બ્રાહ્મણો સહિતના લોકો અર્થાત આખું જગત ત્યારે દરિદ્ર અને સ્નાન સંધ્યા રહિત થઈ જશે. બ્રાહ્મણો ઉતરતા વર્ણોનું આજીવિકા માટે શરણું લઈ સેવકનું કામ કરશે. નિત્યકર્મ છોડી વેપાર વગેરેનો આશરો લઈ આજીવિકા મેળવતા થઈ જશે. સમાજમાં બ્રાહ્મણો પ્રત્યે શ્રદ્ધા તથા પૂજ્યભાવ નહીવત રહેશે. લોકો શ્રદ્ધા વગર ધાર્મિક કાર્યો કરશે. બ્રાહ્મણો સ્નાન સંધ્યા નહીં કરે. લોકો માતા પિતા ગુરુનો ત્યાગ કરી સ્ત્રીના સેવક થઈને રહેશે. પુરુષો સ્ત્રી લંપટ બનશે. પતિવ્રતા સ્ત્રીઓની સંખ્યા નહીવત થઈ જશે. વર્ણાશ્રમ ભાંગી પડતા બ્રાહ્મણની કન્યાઓ પણ યવન સાથે લગ્ન કરશે. આખી પૃથ્વી મલેચ્છોથી ભરાઈ જશે. સ્તબ્ધ થઈને સાંભળી રહેલા નારદજીથી ઓહ શબ્દનો અનાયાસ ઉચ્ચાર થઈ ગયો. તેમણે બે હાથ કાન પર રાખીને આગળ સાંભળવાનું ન સાંભળવાનું જ ઉચિત માન્યું. પછી વામનજી નારદજી પર દ્રષ્ટિ સ્થિર કરીને પુનઃ બોલ્યા, હે નારદજી, આવા ભયંકર સમયે હું કોઈ પવિત્ર અને પ્રખ્યાત બ્રાહ્મણના ગૃહે કલ્કી નામનો અવતાર લઈશ. સંભલ નામના ગામમાં વિષ્ણુ યશ નામના બ્રાહ્મણના ગૃહે સ્વયં પ્રગટ થઈને સનાતન ધર્મનું પુનઃસ્થાપન કરીશ અને પાપીઓનો સંહાર કરીશ. ત્યારે હે નારદ, મેઘા નામના અસલ ક્ષત્રિય રાજા થશે. ત્યાં સાક્ષાત સ્વયં લક્ષ્મીજી મેઘડી તરીકે પ્રગટ થશે. તેમની સાથે હું લગ્ન કરીને હસ્તિનાપુરમાં અસલ ક્ષત્રિય રાજા સિસોદિયાને છત્રપતિ રાજા બનાવી પછી ગિરનારમાં આવીશ. અજ્ઞાનથી સુતેલા લોકોને બોલાવી સાચું જ્ઞાન આપી અજ્ઞાનરૂપી નિંદ્રામાંથી જગાડીશ. નવનાથ, 84 સિદ્ધો, ચારે ધામ, 68 તીર્થો, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા મળીને ગિરનારમાં 84 સિદ્ધોનું બેસણું કરી ત્યાં સનાતન ધર્મનો પાઠ માંડી ધર્મનું સ્થાપન કરીને બધાનો હું ઉદ્ધાર કરીશ. આટલું કહીને વામનજી થોડી વાર અટકીને કોઈ નિર્ણય કરતા હોય તેમ ગંભીર સ્વરે પુનઃ બોલ્યા, હાલમાં તમામ દેવતાઓ બલિરાજાના યજ્ઞમાં ગયા છે. દેવતાઓ બલિરાજા સાથે યુદ્ધ કરે તેમ પણ નથી. વળી હું પણ આ સમયે વામન સ્વરૂપે છું. બલિરાજાએ સર્વસ્વ યજ્ઞનો પ્રારંભ કર્યો છે, માટે હાલ તો હું ત્યાં જઈ રહ્યો છું અને ત્યાં જઈને બલિરાજા પાસેથી પૃથ્વીની યાચના કરીશ. સારસ્વત મુનિ ભોજરાજાને વામન અને નારદજીના સંવાદની કથા કહી રહ્યા છે. સારસ્વત મુનિ બોલ્યા, હે રાજા ભોજ, આ પ્રમાણે વામન ભગવાન નારદજી પાસે આટલી વાત કરીને તેની પાસેથી બલિરાજાના યજ્ઞમાં જવા માટે ચાલતા થયા. મધ્યાહનનો સમય થઈ ચૂક્યો હતો. હું વિશ્વંભર પાસે ગિરનારનું મહાત્મ્ય એક ચિત્તે સાંભળી રહ્યો હતો. મધ્યાહનના તાપની અસર જણાઈ રહી હતી. થોડી વાર મૌન ધારણ કરી વિશ્વંભરે કહ્યું, કથા અનુસાર બલિરાજાના પ્રહલાદની જેમ ભક્તવત્સલ હતો, પરંતુ છેવટે દૈત્ય હતો. તેથી તેની પછીની પેઢીમાં દૈત્યના લક્ષણો, અવગુણો આગવ્યા વગર રહ્યા નથી. પ્રહલાદનો પુત્ર વિરોચન પ્રહલાદના જેવા ગુણોવાળો ન હતો. બલિરાજા પછીના વંશજો કદાચ હિરણ્યકશિપુ જેવા પણ થઈ શકે છે. એટલા માટે તેમને પૃથ્વી અને સ્વર્ગમાંથી દૂર કરવાનું જરૂરી હતું. સાત્વિક વૃત્તિ પર આસુરી તામસ પ્રકૃતિનું જન્મજાત શાસન લાંબો સમય રહેવું ન જોઈએ, માટે જ બલિનું પાતાળમાં જવું અનિવાર્ય બની ગયું હતું. બલિરાજાના સમયમાં દેવતાઓમાંથી સાત્વિકતા જતી રહી હતી. તેઓને બલિના યજ્ઞ દ્વારા જ બધું તૈયાર મળી જતું હતું, એટલે આળસ અને પ્રમાદ તેમનામાં વધી ગયા હતા. પરિણામે પોતે દેવ છે તેવું સ્વાભિમાન તેમનામાંથી જતું રહ્યું હતું અને એક દૈત્યે આપેલા તૈયાર ભોજનથી તૃપ્ત થઈને ઓશિયાળા જેવા દૈત્યોના આશ્રિત જેવા બની ગયા હતા. જો આ રીતે લાંબો સમય રહ્યું હોત તો પૃથ્વી પર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર વગેરેમાં દેવત્વ રહ્યું જ ન હોત. સમગ્ર બ્રહ્માંડ આસુરી વૃત્તિ પર આધારિત થઈ તેને ભજતું થઈ ગયું હોત. કહીને વિશ્વંભરે મૌન સેવ્યું.